આગળ લઈ લો, ઊંચાણવાળા વિસ્તારમાં આવી જાઓ. નદીના કાંઠે કોઈ પણ નહીં રહે. ખ્યાલ આવ્યું? નદીના કાંઠે કોઈ પણ વ્યક્તિ આપણે નહીં રહે ગામવાળા. ના છોકરા રહેશે, કોઈ બિનજરૂરી આ નદીના કાંઠે કોઈ આવશે નહીં. આપણે પાણી કેટલું ઉપર ચડી ગયું, આપણી જવાબદારી નથી બનતી ગામની કે ભાઈ આપણે આ પાણી એટલું આવ્યું છે તો આપણે બધા ભેગા થઈને ના જઈએ. નિકાલ પાણીનો કરવા માટે તંત્રને બધા લાગેલા છે.
હા ભાઈ, હાલે.
આપણે હું પણ આવી છું, જેસીબીની આપણે વ્યવસ્થા ગમે ત્યાંથી કરી અને ગમે એમ નિકાલ કરાવી દઈશું, બરાબર ને? પાણીનો નિકાલ થઈ જશે આપણે. પણ બિનજરૂરી આપણે ઘરની બહાર ન નીકળો. તમારો માલ સામાન છે, ઢોર ઢાખરા જ્યાં નદીને કાંઠે બાંધ્યા હોય, જ્યાં રાખ્યા હોય તો લઈ લો ભાઈ, મહેરબાની કરીને તમામ. હો, અમે લોકો છીએ, ફોન કરશો અમને, અમારી રીતે મારી ગાડી આવી ગઈ, અમે ગમે એમ તમને હેલ્પ કરવા માટે આવી જઈશું, બરાબર? જેસીબીની આપણે વ્યવસ્થા ગમે ત્યાંથી કરીએ છીએ અને એ પાણીનો નિકાલનો આપણે પ્રશ્ન હલ કરીએ છીએ. બાકી તમે બધા ઘરે વયા જાઓ. ચલો, હો, શાંતિથી ઘરે વયા જાઓ, શાંતિથી બેસો ઘરે, હો.